દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ.
ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવો જેનું બાળ, રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર. ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવો મારું બાળ, રમતા થાકીને ભૂખ લાગે તો ખીર રાખું તૈયાર.
રૂપમાં તારા લાગે મારી બાલાનો અવતાર. દીકરી મારી લાડકવાઈ.
અદ્ભુત પાત્ર છે દીકરી. હૈયાના ઝૂલે હેતની દોરી બાંધી તન ઝુલાવું, હાલરડાની રેશમી રજાઈ તને હું ઓઢાડું. એક પિતા પોતાની દીકરી માટે હાલરડું ગાય અને કદાચ માં હાલરડું ગાય ને તો કદાચ મીઠું લાગે, પણ બાપ હાલરડું ગાય ને તો બાપ ભૂંડો લાગે. પણ તોય બાપ શું કે છે? પોતાનો ઝૂલો હૈયાનો બનાવ્યો છે, હૈયાના ઝૂલે અને દોરી હેતની બનાવી છે. અને જેની રજઈ છે ને રેશમી, એ હાલરડું બનાવ્યું છે. એક બાપ હૈયાના ઝૂલે હેતની દોરી બાંધી તન ઝુલાવું, હાલરડાની રેશમી રજાઈ તને હું ઓઢાડું.
પાવન પગલે તારા મારો ઉજળો આ સંસાર. દીકરી મારી લાડકવાઈ.
ખાલી કલ્પના કરી લેજો વાલા, નાનું એવું વૃક્ષ હોય અને એને એની જગ્યાથી ઉપાડીને તમે બીજી જગ્યાએ રોપો ને તો એના પાંદડા પીળા પડી જાય છે. જ્યારે આ 20-20 વર્ષ, 18-18 વર્ષ, 22-22 વર્ષ એક ઘરમાં દીકરી રહી હોય અને એને ત્યાંથી ઉખાડીને એક બીજા ઘરમાં મૂકવામાં આવે તો એને મૂંઝવણ નહીં થતી હોય? બધું જ જાણીતું, મમ્મી પપ્પા ઘર જાતે સજાવે છે. અને સજાવતી ક્યારે થાય? 18 વર્ષની થાય ને ત્યારે એને એમ થાય કે હવે હું મારું ઘર સજાવું, ને જ્યાં સજાવટ પૂરી કરે ને ત્યાં તો એ ઘર છોડી દેવાનું હોય, પછી પાછું બીજું ઘર જઈને નવું સજાવવાનું હોય. અને તોય ત્યાં જઈને પણ એવું કહેવાય કે દીકરી નાની હોય ને કોઈ એમ કહે ને કે આ તો મારા પપ્પા છે, ત્યારે એ છોકરી હામી થઈ જતી હોય કે હો મારા પપ્પાને મારા પપ્પા નહીં કહેવાનું, એ મારા જ છે, કોઈના નહીં. એ દીકરી જે પોતાના પિતા સિવાય કોઈને બાપ માની ન શકે અને દુનિયાના કોઈ પાત્રને પોતાના બાપ સાથે શેર કરી ન શકે, એ દીકરી આ બધું જ એક જ દિવસમાં છોડી અને આખો નવો પરિવાર અપનાવે છે વાલા. ત્યાં જઈને પપ્પા મમ્મી પપ્પા મમ્મી, અને સાસરે જઈને ફોન કરે, પપ્પા મારા ઘરે આવજો. મારું ઘર? 18-18 વર્ષ જે ઘરમાં રહ્યા ને 2 દિવસ એ ઘર છોડીને ત્યાં જતા રહ્યા, એનું મારું ઘર માની લીધું વાલા 2 જ દિવસમાં. મારા પપ્પા મારા મમ્મી, મારા મમ્મી છે ને પપ્પા આવું કહેતા હતા, એની વાણી સાંભળજો વાલા. ક્યાંય એવું નથી આવતું એના પપ્પા, ક્યાંય નથી આવતું એના પપ્પા. જ્યારે ભાઈઓ સંબોધન કરે ને સાસુ સસરાને ત્યારે એમ કે અમારે એના પપ્પા છે ને એવું સંબોધન કરે, પણ દીકરી હંમેશા બે પક્ષે મા બાપને સરખા રાખે છે વાલા. આ દીકરીઓ માટે તાળીઓનો ગડગડાટ હોય. ગમે એટલી દૂર હોય ને દીકરી તો પણ બાપને કંઈ તકલીફ પડે ને તો એ દોડતી આવે છે. અને હમણાં જ મેં એક વાત સાંભળી લગભગ સાંઈરામ દવેના એક વક્તવ્યમાં કે એક વૃદ્ધાશ્રમમાં જ્યારે એ લોકો ગયા એક આવો કાર્યક્રમ કરવા માટે, ત્યાં એમણે જોયું છે કે જેટલા પણ માતા પિતા ત્યાં હતા ને વૃદ્ધાશ્રમમાં, એમને એક દીકરો તો હતો જ, પણ જે માતા પિતાના ઘરે બે બે દીકરીઓ, ત્રણ ત્રણ દીકરીઓ, કે એમના ઘરે દીકરા હતા જ નહીં ને, એવા કોઈ મા બાપ એમને ત્યાં જોવા નથી મળ્યા. કેમ કે દીકરી સાસરે જઈને પણ પોતાના મા બાપ માટે ફરજો નિભાવે છે. આજે પણ એવી દીકરીઓ છે વાલા, આજે પણ કે સાસરે જઈને પણ ગમે ત્યારે જરૂર પડે ને ત્યારે પરિવાર માટે દોડે છે. અને બાપજી ઘણીવાર કહે કે જતા જતા બેન બે જ વસ્તુ માંગે છે ભાઈ પાસે, કે ભાઈ મારા ઘરે કોઈ પ્રસંગ હોય ને તો તું આવીને ઊભો રહેજે, એનાથી વધારે કશું જોઈતું નથી. અને બીજું, પપ્પાની વેદના છે ને એ અંદર દબાવી રાખે છે. મમ્મી તો રોઈ લેશે, બાજુવાળા જોડે વાત કરી લેશે, એની બેનને ફોન કરીને મન હળવું કરી લેશે, પપ્પા કોઈને નહીં કહે વાલા, તું મારા પપ્પાનું થોડુંક ધ્યાન રાખજે, એમને ટાઈમે ટાઈમે દવા આપજે, એમને ટાઈમે ઓફિસથી આવે ને તો તું સામે બેસજે, એમની જોડે વાત કરજે, એમનું મન હળવું કરજે. દીકરી એના બાપના સ્વાસ્થ્ય સિવાય કશું જ માંગતી નથી કે મારો બાપ સારો છે ને બસ.
અને આમાં એવું કીધું છે કે દીકરી તો લક્ષ્મીનો અવતાર છે વાલા, લક્ષ્મીનો અવતાર. દીકરીઓને એક વિનંતી કરું કે આ ઉપમા જે આપણને આપવામાં આવી છે ને, લક્ષ્મી ભગવતીનું એક અંશ કહેવાય. તમે જે ઘરમાં નાનપણથી મોટા થયા એ ઘરની પણ લક્ષ્મી જ બનજો, અને સાસરે જાઓ ને તો એ ઘરની પણ લક્ષ્મી જ બનીને રહેજો વાલા, આ વાત ખોટી ન પડે. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ, દીકરી મારી લાડકવાઈ, દીકરી મારી લાડકવાઈ.
પુરુષ બે જ જગ્યાએ રડે. એક ભરી સમાજમાં દીકરો બાપને એમ કે તને ખબર ના પડે બેસ જા, ત્યારે બાપની આંખમાં આંસુ આવી જાય. અને બીજું, જ્યારે દીકરીને વડાવે ને ત્યારે બાપ હિમાલય જો હિમાલય ભાંગી પડ્યો સાહેબ. 25 વર્ષનું આયુષ્ય ઓછું થઈ જાય સાહેબ. લગ્નની બધી વિધિ પરિપૂર્ણ કરી દે અને દીકરીને વિદાય કરે ને છેલ્લે ગોર બાપા એમ કે લે બેટા થોડા પુષ્પને ચોખાથી માંડવાને વધાવી લે, અને આમ ઊંચા હાથ કરવા જાય ને ત્યારે ગોર બાપા હાથ પકડે, બેટા પૂઠ બતાવી અને યાર વિધિ ના કરાય. ત્યારે દીકરી એક શબ્દ વાપરે, ગોર બાપા બધી વિધિ તમારી માનીશ, પણ હવે હું પાછું નહીં જોઉં. પણ બેટા કેમ? એટલે ગોર બાપાને એટલું જ કહે કે હવે આ જે મિલકત છે ને એમાં મારો ભાગ નથી, હવે આ બધી મારી બહેની મારા બાપની છે, કદાચ મારી દ્રષ્ટિ પડી જાય એની પર. આજે થાપા મારીએ ને આપણે, એ થાપા મારે ને ત્યારે દીકરી એમ કે ભાઈને કે ખાલી સહી નહીં, અંગૂઠો નહીં, મારા બે હાથની ફિંગર આપી દીધી છે, એમાંથી કાઢીને તારે જ્યાં લગાવી તે લગાવી દેજે, મારો કોઈ હક અધિકાર નથી એની અંદર. સાહેબ ઉદાહતે માંડવો બધાઈને નીકળી જાય ને ગાડીમાં જ્યારે જાય ને ત્યારે ભાઈ પૂછે કે બેન શું જોઈએ? ત્યારે કીધું એમ બે જ વસ્તુ કે ભાઈ બીજું કંઈ નથી જોતું, પણ હું હમણાંનો જોઉં છું પિતાજી બહુ મૂંઝવણમાં છે, પિતાજીનું ધ્યાન આપજે. બાકી બાપ ઘરે આવે ને એટલે દીકરી સોફામાં દીકરો, હું કોઈનો દીકરો છું સાહેબ, પણ આમ દીકરો થોડોક વિચાર કરે, પણ દીકરી તરત ઊભી થઈ જાય, બેગ લઈ લેશે અને પિતાજી આવી ગયા, કેવા થાકી ગયા છો તમે એમ. ત્યારે દીકરીને એમ થાય કે ઓ આ મારી માં છે. અને દીકરી બેન પાણીનો ગ્લાસ લઈને આવીને એક હાથમાં પાણીનો ગ્લાસ હોય ને બાપના આમ પૂઠ અગર ઊભી હોય ને દીકરી પોતાના બાપના માથામાં આંગળી ફેરે ને ત્યારે બાપને એમ થાય કે ના ના, લક્ષ્મી શબ્દ ખોટો નથી વપરાયો બાપ, એની આંગળીઓ ફરે એટલે બાપનું મન એકદમ શાંત થવા લાગે સાહેબ.
ઘણી વાર કહું, દીકરી છે ને પોતાના બાપના મનના વિચારોને વાંચી જાય છે. જ્યારે બાપ દેવામાં ડૂબી ગયો હોય, પોતાના દીકરાને નથી કહી શકતો, પોતાની પત્ની નથી કહી શકતો, પોતાની માને નહીં કહી શકતો, કોઈને નથી કહી શકતો, દીકરી નહીં કહી શકતો, પણ જ્યારે દીકરી જોવે ને ત્યારે એમ કહે કે પિતાજી કંઈક તકલીફ છે. અને ત્યારે દીકરી એમ કહે કે ચિંતા શું કરો છો, હું બેઠી છું ને હજુ. જે પોતાના બાપના પર નિર્ભય છે ને એ દીકરી એમ કે પિતાજી હું છું ને. અને ત્યારે બાપને એમ થાય કે હવે મારે ગભરાવાની જરૂર નથી, કારણ કે આ શબ્દ લક્ષ્મીના છે, એટલે શબ્દ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર સાહેબ. અને અનુભવ કરો તો કરી લેજો સાહેબ, જીવનની અંદર કોઈ પણ પુરુષનું ઉદ્વગમન છે ને તોય નારી સ્ત્રીથી છે, અને અધોગતિ પણ એનાથી છે સાહેબ. ક્યારેક ક્યારેક લગ્ન ના થયા હોય ને ત્યાં સુધી કશું જ ના હોય, લગ્ન થઈ ગયા પછી કશું ના હોય, પણ સાહેબ જ્યારે દીકરીનો જન્મ થાય ને એટલે ઘરના ભર્યા ભંડાર થઈ ગયા હોય સાહેબ, એ દીકરીના પ્રભાવે થતો હોય સાહેબ.